હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Welcome to Smart Mahisagar YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે પર્યાવરણ વિષયના અગત્યના MCQની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જે આવનારી GPSC, junior clerk, senior clerk, સચિવાલય, તલાટી અને forest guardની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, આજનો વિડીયો પાર્ટ 25 છે. પાર્ટ 1થી 24 એ ચેનલ પર ઉપલબ્ધ છે, જે જોઈ લેવા વિનંતી. હવે સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. પ્રશ્ન ફર્સ્ટ, વરસાદનું પાણી શેનું ઉદાહરણ છે? તો વરસાદનું પાણી એ નરમ પાણીનું ઉદાહરણ છે, જેને ઇંગ્લિશમાં સોફ્ટ વોટર તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કેલ્વિન કોનો એકમ છે? તો કેલ્વિન એ તાપમાનનો એકમ છે. ક્વેશ્ચન નેક્સ્ટ, જે પ્રક્રિયા દ્વારા તત્વ ઘન સ્વરૂપમાંથી સીધે સીધું વાયુ સ્વરૂપમાં ફેરવાય છે તેને શું કહેવાય છે? તો તેને ઉર્ધ્વપતન કહેવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, વરસાદના ટીપા શા કારણે ગોળાકાર હોય છે? તો પૃષ્ઠતાણને કારણે ગોળાકાર હોય છે. ક્વેશ્ચન નેક્સ્ટ, ભારતમાં પીવાલાયક પાણીની પ્રમાણભૂતતા પ્રમાણે ઈચ્છનીય પાણીનું પીએચનું પ્રમાણ ખાલી જગ્યા છે? તો 6.5થી 8.5. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ઝીંકા વાયરસ મચ્છરની કઈ પ્રજાતિ દ્વારા ફેલાય છે? તો એડિસ ઇજિપ્તી પ્રજાતિ દ્વારા ઝીંકા વાયરસ ફેલાય છે. ક્વેશ્ચન નેક્સ્ટ જોઈશું, ચામાચીડિયા અંધારામાં ઉડી શકે છે કારણ કે તે ખાલી જગ્યા ઉત્સર્જિત કરે છે. તો અલ્ટ્રાસોનિક ધ્વનિ તરંગો ઉત્સર્જિત કરે છે, જેના કારણે તેઓ અંધારામાં પણ ઉડી શકે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, સીએનજીમાં મોટા ભાગે કયો વાયુ હોય છે? તો સીએનજીમાં મિથેન વાયુ હોય છે. મિત્રો, સીએનજીનું full form compressed natural gas છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, સૂર્યનો પ્રકાશ ખાલી જગ્યાનો સ્ત્રોત છે? તો વિટામિન ડી. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કયું પ્રાણી કુદરતી રીતે સૌથી લાંબુ જીવ છે? તો આર્કટિક વેલ. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, રેફ્રિજરેટરમાં કુલન્ટ રૂપે ખાલી જગ્યા ગેસનો ઉપયોગ થાય છે? તો રેફ્રિજરેટરમાં કુલન્ટ રૂપે એમોનિયા ગેસનો ઉપયોગ થાય છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ચિકનગુનિયા શાનાથી ફેલાય છે? તો ચિકનગુનિયા રોગ એ ચેપી મચ્છરથી ફેલાય છે.
હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, સૂર્યથી ગ્રહોના વધતા અંતરના પ્રમાણે તેમની ગોઠવણી કરો. તો સૂર્યથી ગ્રહોના વધતા અંતર પ્રમાણે પ્રથમ બુધ, શુક્ર ગ્રહ, પૃથ્વી ગ્રહ, મંગળ ગ્રહ આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, વનસ્પતિની વૃદ્ધિ 1 કરોડ ગણી જેટલી વધારીને દર્શાવતું ઉપકરણ અને તેના શોધક કોણ છે? તો વનસ્પતિની વૃદ્ધિ 1 કરોડ ગણી જેટલી વધારીને દર્શાવતું ઉપકરણ એ કેસ્કોગ્રાફ છે અને તેના શોધક જગદીશચંદ્ર બોઝ. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, મરઘી ઈંડાનું સેવન કરે તે પછી ઈંડામાંથી બચ્ચા કેટલા અઠવાડિયામાં બહાર આવે છે? તો મરઘી ઈંડાનું સેવન કરે તે પછી બચ્ચા ઈંડામાંથી 3 અઠવાડિયામાં બહાર આવી જાય છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કયા પ્રાણીમાં ઊંચા તાપમાને ગર્ભ નર પ્રાણીમાં પરિણમે છે? તો ગરોળી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કયો પાક ઇથેનોલ બનાવવામાં વધારે ઉપયોગી થાય છે? તો મકાઈનો પાક એ ઇથેનોલ બનાવવામાં ઉપયોગી થાય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ઓલેરીકલ્ચર એટલે શું? તો શાકભાજી ઉગાડવાનું વિજ્ઞાન જેને ઓલેરીકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, વાઘનું પિયર કોને કહેવામાં આવે છે? તો જીમ કાર્બેટ નેશનલ પાર્ક, જેને વાઘનું પિયર કહેવામાં આવે છે. વાઘને બચાવવા માટે 1973માં ટાઈગર પ્રોજેક્ટ શરૂ કરાયો હતો અને આ પ્રોજેક્ટ સૌપ્રથમ જીમ કાર્બેટ નેશનલ પાર્કમાં લાગુ કરાયો હોવાથી તેઓ સૌપ્રથમ વાઘ સુરક્ષિત બન્યા હતા, જેના કારણે જીમ કાર્બેટ નેશનલ પાર્કને વાઘનું પિયર કહેવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ભારતમાં સૌથી વધુ વાઘ ધરાવતું રાજ્ય કયું છે? તો સૌથી વધુ વાઘ જોવા મળતા હોય તેવું રાજ્ય કર્ણાટક છે. ક્વેશ્ચન નેક્સ્ટ, ભારતમાં સૌથી વધુ વાઘ ધરાવતું નેશનલ પાર્ક કયું છે? તો બાંધવગઢ મધ્યપ્રદેશમાં આવેલું છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ભારતમાં સૌથી સરળતાથી વાઘ દર્શન કરી શકાય એવું રાજ્ય કયું છે? તો રણથંભોર નેશનલ પાર્ક, જે રાજસ્થાનમાં આવેલું છે, જ્યાં વાઘને સરળતાથી આપણે દર્શન કરી શકીએ છીએ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતમાં આવેલું વાઘનું એકમાત્ર અભયારણ્ય કયું છે? તો બરડીપાડા અભયારણ્ય, જે ડાંગ જિલ્લામાં આવેલું છે. જોકે હાલમાં આ અભયારણ્યમાં એક પણ વાઘ નથી, જ્યાં 1997 પહેલાં વાઘ જોવા મળતા હતા.
હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, હાલમાં ગુજરાતમાં વાઘની સંખ્યા કેટલી છે? તો હાલમાં ગુજરાતમાં વાઘની સંખ્યા એક પણ નથી. જો કે ફેબ્રુઆરી 2019 એટલે કે ચાલુ માસમાં મહીસાગર જિલ્લામાં વાઘ જોવા મળ્યાના અહેવાલ છે. જો કે ફોરેસ્ટ જંગલ ખાતાની ટીમે પણ નાઇટ વિઝન કેમેરાથી પણ વાઘ મળ્યા એવા સમાચારને પુષ્ટિ આપેલી છે, એ પણ આપ યાદ રાખજો. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, દેડકાનું બાળક કયા નામે ઓળખાય છે? એટલે કે દેડકાનું બચ્ચું કયા નામે ઓળખાય છે? તો ટેડપોલ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, છોડમાં ઉપસ્થિત ઝાયમલ એ ખાલી જગ્યાના પરિવહન માટે જવાબદાર છે. તો પાણીના પરિવહન માટે જવાબદાર છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, જે રીતે રબર વૃક્ષ સાથે સંબંધિત છે તે રીતે રેશમ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. તો જંતુ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, દરિયાઈ પાણી સરેરાશ ખારાશ ખાલી જગ્યા હોય છે. તો દરિયાના પાણીમાં ખારાશ 3.5% હોય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ટામેટામાં કયો એસિડ હોય છે? તો ટામેટામાં ઓક્ઝેલિક એસિડ હોય છે. મધમાખીના વિષમાં કયો પદાર્થ હોય છે? તો મધમાખીના વિષમાં મેલિટીન નામનો પદાર્થ હોય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, પાકા ટામેટાનો લાલ કલર કોને આભારી છે? તો કેરોટીનોઇડ્સને આભારી હોય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ડેન્ગ્યુ મચ્છર સામાન્ય રીતે કયા વિસ્તારમાં વધારે જોવા મળે છે? તો ડેન્ગ્યુ મચ્છર એ ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં વધારે જોવા મળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, રોટરડમ સંમેલન વિશે જણાવો. તો મિત્રો, રોટરડમ એ પર્યાવરણ સાથે સંકળાયેલી આંતરરાષ્ટ્રીય સંગઠન છે, જે 10 સપ્ટેમ્બર 1998માં અપનાવ્યું હતું. જો કે તેનો અમલ 24 ફેબ્રુઆરી 2004થી કરવામાં આવે છે અને તેનો ઉદ્દેશ માનવ સ્વાસ્થ્ય અને પર્યાવરણને નુકસાન પહોંચાડતા ખતરનાક રસાયણોના ઉપયોગ અને ગુણધર્મો વિશેની સૂચનાનું આદાન પ્રદાન કરવા માટે, આ ઉપરાંત તેની આયાત નિકાસ પર એક રાષ્ટ્રીય પ્રક્રિયા બનાવવા માટે આ સંમેલન આયોજિત કરાયું હતું. વર્તમાન સમયમાં 47 રસાયણો આ સંમેલન દ્વારા સૂચિત છે, જેમાં 33 કીટનાશકનો ઉપયોગ થાય છે.
આમાં એલ્ડ્રીન, કેપ્ટાફોલ, ક્લોરોડેન, DDT, ethylene dichloride, ethylene oxide અને હેપ્ટાક્લોરનો સમાવેશ કરવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગૌર અથવા તો ભારતીય જંગલી બળદ આઈયુસીએનની કઈ શ્રેણીમાં જોવા મળે છે? તો આઈયુસીએનની સંવેદન શ્રેણીમાં ભારતીય જંગલી બળદ જોવા મળે છે. મિત્રો, આઈયુસીએનનું ફૂલ ફોર્મ જોઈએ તો International Union for Conservation of Nature છે, જેની સ્થાપના ઓક્ટોબર 1948માં કરવામાં આવી હતી અને જેનું મુખ્યાલય ગ્લાન્ડ, જે સ્વિટ્ઝરલેન્ડ દેશમાં આવેલું છે. મિત્રો, આ આઈયુસીએન એ વિશ્વનું સૌથી જૂનું અને મોટું પર્યાવરણીય નેટવર્ક છે, જેનું કામ વનસ્પતિ, પશુઓની જાતિ લુપ્ત થતી અટકાવવી તેમજ કુદરતી સ્થળોને નુકસાનથી બચાવવાનું કાર્ય કરે છે. મિત્રો, આ આઈયુસીએન એ જીવજંતુઓની એક યાદી તૈયાર કરે છે, જેને રેડ ડેટા બુક તરીકે કહેવામાં આવે છે. હવે જોઈએ આ ગૌર એટલે કે ભારતીય જંગલી બળદ ક્યાં જોવા મળે છે? તો દક્ષિણી તથા દક્ષિણ પૂર્વ એશિયાના સદાબહાર જંગલો અને સવાના વનોમાં જોવા મળે છે. તેની વિશેષતા જોઈએ તો તે લીલા ઘાસના પાનનો ભોજન તરીકે ઉપયોગ કરે છે અને આ પ્રાણીને સિંગ માટે તેનો શિકાર કરવામાં આવે છે. જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, પાકોમાં થતા રોગો જણાવો. તો ઘઉંમાં ગેરુનો રોગ થાય છે, ડાંગરમાં ખડખડિયાનો રોગ થાય છે, વટાણામાં સુકારાનો રોગ થાય છે, સોયાબીનમાં ઉગસુકનો રોગ થાય છે, મગફળીમાં ઘેરુ રોગ થાય છે અને કપાસમાં ગળો નામનો રોગ થાય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, અછિદ્ર સમુદાયના પ્રાણીઓ વિશે જણાવો. તો અછિદ્ર સમુદાયના પ્રાણીઓ રચનાત્મક અને બહુકોષી પ્રાણીઓ હોય છે, જે સામાન્ય રીતે સમુદ્રમાં જીવે છે. તેમના શરીર પર છિદ્રો હોય છે, જેમ કે પુપ્લેકેટલા, જે વિનસની પુષ્પ કટોરી તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત સ્પોન્જિલા વાદળી, સાયકેન અને માયોનિયા પ્રાણીઓ છે. Thanks for watching. મિત્રો, આજનો વિડીયો આપણને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.